હાલ ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ધોરાજી પંથકના ખેડૂતોની ચિંતા વધી છે. ચેકડેમ અને કૂવામાં બોરમાં પાણી ખાલીખમ થઈ ગયું છે, જેને લઈને ખેડૂતોને ઉનાળુ પાકના પિયત માટેની ચિંતા વધી છે. ધોરાજી પંથકના ખેડૂતો એક સાંધે ત્યારે તેર તૂટે એવી સ્થિતિ છે. છેલ્લા ત્રણ વર્ષથી ધોરાજી પંથકના ખેડૂતોને એક બાદ એક કુદરતી અને માનવસર્જિત આફતોનો સામનો કરવો પડે છે, જેને કારણે ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવે છે. આમ એક બાદ એક આફતોનો સામનો કરી અને હારી ચૂકેલા ખેડૂતોને હવે ફરી એક ચિંતા સતાવી રહી છે.
અમારો તાલુકો ધોરાજી છે. ધોરાજી વિસ્તારની અંદર અડખે પડખે ગ્રામ્ય વિસ્તારની અંદર પાણીની મુશ્કેલી છે અને ગ્રામ્ય વિસ્તાર તો શહેરી વિસ્તાર જે છે તેના નાના મોટા ચેકડેમ સુકાઈ ગયેલ છે અને બોરના પાણી છે તે ઊંડા જતા રહેલ છે, અમુકને ખૂટી ગયેલા છે. એટલા માટે સરકારશ્રીને વિનંતી છે કે આ નાના મોટા ચેકડેમ ભરવામાં આવે, જેથી કરી ખેડૂતના તલ, બાજરી કે ઉનાળુ મગફળી એ એને થોડાક રાહત મળી શકે. અત્યારે ચેકડેમ બધા સુકાઈ ગયેલા છે. ભરવામાં આવે તો સો ટકા લાભ થાય અને નહીં ભરવામાં આવે તો ખેડૂતને નુકસાનીનો પાર નહીં રહે.
ધોરાજી પંથકના ખેડૂતોને ગત ચોમાસામાં ભારે વરસાદને કારણે પાકને નુકસાન થયું. કપાસ, મગફળી સહિતનો પાક નિષ્ફળ ગયો અને બાદમાં શિયાળુ પાક પર માવઠા પડ્યા, જેને કારણે નુકસાન થયું અને હવે ઉનાળુ શરૂઆતમાં ચેકડેમ અને કૂવા બોરના તળિયા દેખાઈ જતા ખેડૂતોની ચિંતા વધી છે.
ઉનાળાની અંદર અમે તલને બાજરોને તલને તલને જાયરોને વાવ્યું છે અને વીઘે એક એક દસ દસ હજાર રૂપિયાનો ખર્ચો થયો છે અને સિંચાઈના પાણીના તળાવને બધું ફેલ છે. સરકાર સિંચાઈના પાણીમાં ધ્યાન દે, બોરને કૂવામાં પાણી નથી. સરકાર ચેક ડેમને કાંઈક ભરીને રાહત કરે તો ખેડૂતને ફાયદો થાય, નકર ખેડૂત હાવ ધોવાઈ જવાના છે. તલને તલને ને તલ છે, મગ છે, બધાને પાણીની જરૂર છે. તો બોરમાં કે કૂવામાં કોઈ જાતનું ટીપું પીવાનું પાણી નથી. સરકાર કાંઈ ધ્યાન દેતી નથી. Check dam check dam fail છે. ચેક ડેમમાં પાણીની વ્યવસ્થા કરે તો ખેડૂત આગળ આવે, નકર ખેડૂત મરી જાય.
ખેડૂતોની માંગ છે કે મુરઝાતી મોલાતને જીવંત રાખવા માટે થઈ તાત્કાલિક ધોરણે નર્મદાના નીર દ્વારા કેનાલ દ્વારા ચેકડેમમાં પાણી ભરવામાં આવે તો ખેડૂતોને ઉનાળુ પાક બચી શકે તેમ છે તે ખેડૂતોએ જણાવ્યું હતું.